જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક ચતુર્વિહારી કવિ આગ્રાના રહીશ તેમની વાર્તા કરીએ. લીલામાં એ શ્રી ચંદ્રાવલીજીની સહચરી છે. એનું નામ ચતુરા છે. એ વિશાખાજીથી પ્રગટી છે, તેથી એના રાજસ ભાવરૂપ છે. તેનો જન્મ આગ્રામાં એક ક્ષત્રિય પરિવારમાં થાય છે. આ ક્ષત્રિય સંતદાસજીની પોળમાં રહે છે. ચતુર્વિહારી 8 વર્ષની વયથી કવિતા કરે છે. તે કવિતા ખૂબ સરસ કરે છે. સંતદાસજી એને દેવી જીવ જાણીને પોતાની ત્યાં બોલાવીને એને મહાપ્રસાદ આપે છે. પછી તે સંતદાસજીને ત્યાં નિત્ય ભગવાન મંડળીમાં રાત્રે જાય છે. તે ભગવત વાર્તા સાંભળે છે, જેથી શ્રી ગુસાઈજીમાં એનો ભાવ વધે છે. એક દિવસ તો પોતે શ્રી ગોકુળ જઈને એમનો સેવક થવાય તો ઠીક, એમ એ મનોમન વિચારે છે. એકવાર તે શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના લાવણ્ય શ્રી યશોદસંગ લાલિત સ્વરૂપે તેમના દર્શન થાય છે. તેથી તે તેમના સેવક થવાનું મનોમન વિચારે છે. એ તો સાક્ષાત ઈશ્વર છે. તે તેમને પોતાને શરણે લેવા વિનંતી કરે છે. પછી તે તેમની આજ્ઞા અનુસાર યમુના સ્નાન કરીને આવીને બે હાથ જોડીને ઊભા રહે છે. તેઓ તેને નામ સંભળાવે છે, જે સાંભળતા જ શ્રી ગુસાઈજીનું સ્વરૂપ તેને સ્ફુરે છે. તેઓ તેના પર આવો અનુગ્રહ કરે છે. તે તત્ક્ષણ એક નવું પદ કરીને ગાય છે. એ પછી તે પ્રાર્થનાનું એક પદ ગાય છે. શ્રી ગુસાઈજી એ સાંભળીને પ્રસન્ન થઈને શ્રી નવનીતપ્રિયાજી સમક્ષ તેને બ્રહ્મ સંબંધ બીજે દિવસે કરાવવાનું અને નાહીને ઝટ આવવાનું કહે છે. તે બીજે દિવસે યમુના સ્નાન કરીને મંદિરમાં આવીને બેસે છે. શ્રી ગુસાઈજી તેને શૃંગાર વેળાએ બ્રહ્મ સંબંધ કરાવે છે. તેને સઘળી લીલા સ્ફુરે છે. દાનના દિવસો હોય તે તત્કાળ એક પદ ગાય છે. એ સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. એને હવે બધી લીલા સ્ફુર્યાનું તેમને લાગે છે. તેઓ રાજભોગ આરતી અને સેન આરતી પછી પોતાની બેઠકમાં બિરાજે ત્યારે સમય ચૂક્યા વિના તે નવા પદ તેમને સંભળાવે છે. શ્રી પ્રભુ પોઢે ત્યારે તે વૈષ્ણવ સાથે હાંસી રમૂજ કરે અને ચોકા સમય પહોંચીને રાતવાસો ત્યાં જ કરે છે. પછી થોડાક દિવસ બાદ શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીના દર્શને જવા વિચારે છે. તેઓ તેને સથવારે શ્રી નાથદ્વાર આવે છે. તેઓ સ્નાન કરીને મંદિરમાં પધારે છે. રાજભોગનો સમય હોય તેઓ શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગ સમર્પે છે. પછી ભોગ સરાવીને આરતી કરીને અનુસર કરી સેવાથી પહોંચી નીચે પધારે છે. પોતાની બેઠકમાં બિરાજે છે. ચતુર્વિહારી પણ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને રાજીપો અનુભવે છે. તે શ્રી ગુસાઈજીને દંડવત કરે છે.
શ્રી ગુસાઈજી તેને તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કર્યા એમ પૂછે છે. તે કહે છે કે કર્યા તો ખરા, પણ આ સુખનું શું કહેવું, શું વર્ણન કરું? પછી શ્રી પ્રભુ ભોજનમાં પધારે છે. પછી તેઓ તેને મહાપ્રસાદીની પાતળ ધરે છે. તે મહાપ્રસાદ લઈને શ્રી પ્રભુની બેઠકમાં તેમની પાસે આવીને કીર્તન કરવા લાગે છે. તેનો દેહ સાથ આપે છે ત્યાં સુધી તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન અને શ્રી ગોકુળ છોડીને ક્યાંય પણ જતા નથી. પછી શ્રી પ્રભુ ગોકુળ પધારે છે, જેમની સાથે તે પણ આવે છે. શ્રી નવપ્રિયાજીના દર્શન કરીને ત્યાં જ બેસે છે. આમ તે રોજ કરે છે. શ્રી ગુસાઈજી ગિરિરાજ પર પધારે ત્યારે તેમની સાથે તે દર્શને જાય છે. શ્રી ગોવર્ધનનાથજી તેને અનુભવ જતાવે છે. તે તેમને પદ સંભળાવે છે. આ ચતુર્વિહારી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં ચતુર્ભુજદાસ મિશ્ર એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.